ગુરુવારે સુરતમાં એક રાજકીય ગરમાટો જોવા મળ્યો હતો. પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અલ્પેશ કથિરિયા ભાજપમાં જોડાવા હોવાની ચર્ચાને લઈને રાજકારણ ગરમાયું હતું. જો કે અલ્પેશ કથિરિયા આ મામલે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે પાટીદાર આંદોલન સમયે થયેલા કેસો પાછા ખેંચવા અને શહીદ થયેલાઓના પરિવારને નોકરી આપવાની માંગો સ્વીકારાય તો તેઓ રાજકારણમાં આવવા અંગે વિચારશે.
પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અને આંદોલન સમયે રાજદ્રોહ સહિતના ગુનાઓમાં જેલમાં જઈ આવેલા હાર્દિક પટેલ કોંગ્રેસ બાદ હાલ ભાજપમાં જોડાઈ ખોવાઈ ગયો છે, તો હવે અન્ય એક કન્વીનર અને રાજદ્રોહના કેસમાં જેલમાં જઈ આવેલા અલ્પેશ કથિરિયા પણ ભાજપમાં જોડાયો હોવાની લોકચર્ચા સુરતમાં જોવા મળી હતી. જે ચર્ચા મુજબ અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે જો ભાજપ અનામત આંદોલન સમયે થયેલા કેસો પાછા ખેંચે અને શહીદ થયેલા પરિવારજનોને નોકરી આપે તો રાજકારણમાં જવા અંગે વિચારીશું. સત્તા પક્ષ કે વિપક્ષ, આ બંનેમાંથી કોઈ પણ બે મુદ્દાનો હલ લાવશે તો તેમની સાથે જવા અંગે વિચારીશ તેવી સીધી ટકોર અલ્પેશ કથિરિયાએ કરી હતી.
ભારતીય જનતા પાર્ટી કે અન્ય દરેક પક્ષો ચૂંટણીના સમયમાં આ બધી પ્રકારની વાતો આવતી હોય છે. વર્તમાન સમયની અંદર અમારી માંગણીઓ ખૂબ સ્પષ્ટ છે. પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા કેસો અને શહીદ પરિવારને નોકરી, આ બંને મુદ્દા ઉપર સરકાર કે ભારતીય જનતા પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે છે, નથી કરતી. આગામી દિવસોમાં આ બે મુદ્દા અમારા સંતોષે છે માંગણી કે નથી સંતોષતી, એ પછી અમે રાજકીય દિશાના નિર્ણય લેશું કે આગળના દિવસોમાં રાજકીય પ્રકારે અમારે આગળ વધવું જોઈએ, ના વધવું જોઈએ, પક્ષ સાથે જવું જોઈએ, ના જવું જોઈએ, ચૂંટણી લડવી જોઈએ, ના લડવી જોઈએ. દરેક પ્રકારની જે વાતો છે એ સમાજના આગેવાનો, સંસ્થાઓ અને અમારી સમિતિના સૌ કાર્યકરો સાથે બેસીને અમે ચર્ચા કરીશું.
અત્યાર સુધી કોઈ પાર્ટી દ્વારા આપનો સંપર્ક કરવામાં આવ્યો છે?
ગુજરાતમાં ચૂંટણીઓ જેમ જેમ નજીક આવતી જતી હોય છે એમ દરેક પક્ષો સંપર્ક કરતા હોય છે. વર્તમાનમાં દરેક પક્ષોએ સંપર્ક સાધ્યો પણ છે, એમને એમની વાતો પણ મૂકી છે અને અમે પણ અમારી વાતો મૂકી છે. હવે જોઈએ છે કે અમારી માંગો સાથે સત્તા પક્ષ શું નિર્ણય લે છે. અન્ય પાર્ટીઓ જાહેરાત કરે છે કે અમે સત્તામાં આવશું તો આ બધા જે મુદ્દાઓ છે અમારા એ પૂરા કરીશું, ત્યારે સત્તા પક્ષમાં જે પાર્ટી છે એ પણ આ બાબતે શું નિર્ણય લે છે એના ઉપર અમે ધ્યાન રાખીએ છીએ. એમની જે કોઈ પણ નિર્ણય છે એના ઉપર અમારી સંપૂર્ણ નજર રહેશે. નિર્ણય જાહેર થશે પછી અમે આગળ વધીશું.
અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયાને લઈ સુરતમાં ફરી રાજકારણ ગરમાયું છે, કારણ કે સુરત જ હાલ ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે એપી સેન્ટર છે, ત્યારે હવે ભાજપ કે વિપક્ષ કોણ અલ્પેશ કથિરિયાને રીઝવવામાં સફળ થશે તે તો જોવું રહ્યું. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.